દિલ્હી તથા વડોદરામાંથી શેર માર્કેટમાં રોકાણ કરવાના બહાને ઠગાઈ કરતી ટોળકીના વધુ બે આરોપીની ધરપકડ વડોદરા સાયબર ક્રાઇમ પોલીસે કરી છે. દિલ્હીથી પકડાયેલા આરોપીના લેપટોપમાંથી સાતસો જેટલા શંકાસ્પદ બેંક એકાઉન્ટ ટ્રાન્ઝેક્શન અંગેની વિગતો મળી છે અને આ ટોળકી સામે દેશભરમાં ઓગણએંશી ઓનલાઈન ફરિયાદો થઈ છે. પોલીસ તપાસમાં આ ટોળકી સામે કરોડો નહીં પણ અબજો રૂપિયાનું સાયબર ફ્રોડ સામે આવી શકે છે. આ કેસમાં અગાઉ ચાર આરોપી દિલ્હીથી પકડાયા હતા. વડોદરાના નોકરી કરતા યુવકને બનાવટી એપ્લિકેશન બતાવી તેર લાખ સિત્તેર હજારની છેતરપિંડી કરી હતી. આ મામલે ફરિયાદ બાદ પોલીસ હરકતમાં આવી છે.
ફરિયાદીને ઇન્વેસ્ટમેન્ટના પ્રલોભન આપીને તેર લાખ સિત્તેર હજારનું ટોટલ ફ્રોડ કરવામાં આવેલ, જે બાબતે અગાઉ ચાર આરોપીઓ પકડાયેલ અને એમની પાસેથી સાડા પાંચ લાખ રૂપિયા, વીસથી વધુ મોબાઈલ અને પચીસ પાસબુક કબજે કરવામાં આવેલ. તેની વધુ તપાસ કરતાં એમાં પચાસથી પણ વધારે ઈમેલનું ડિટેલ ઇન્વેસ્ટિગેશન કરેલ અને જે પાસબુક મળેલા, જે મોબાઈલ મળેલા, તેની ટેકનિકલ ડિટેલ્સના આધારે વધુ બે આરોપીઓની ધરપકડ.